હેલો મિત્ર, આજે આપણે વાત કરીશું કે ત્રણસો સાહીઠના સાઠ ટકા કેટલા થાય છે. તો આપણે જોઈએ હવે કે ત્રણસો સાઠ ગુણ્યા સાઠ ભાગ્યા સો, તો ઉપરથી મીંડું ઉડાડ્યું તો નીચેથી ઉડાડ્યું મીંડું, ઉપરથી મીંડું ઉડાડ્યું તો નીચેથી ઉડાડ્યું, તો વધે આવે છત્રીસ. છત્રીસ ગુણ્યા છ, તો આ બંનેનો આપણે ગુણાકાર કરીએ તો છ ગુણ્યા છ તો છત્રીસ થઈ ગયા, તો વધી પડી ત્રણ, છ એકા છ છ દુ સત્તાવીસ, અઢાર થઈ ગયા, અઢારને ત્રણ એકવીસ થઈ ગયા. તો આપણો આ જવાબ બસો સોળ. હેલો મિત્ર, બસો સાહીઠના સાઠ ટકા કેટલા થાય છે? આ જવાબ તમારે મને કોમેન્ટની અંદર આપવાનો છે. અને સાઠના સાઠ ટકા કેટલા થાય છે, આ પણ જવાબ તમારે કોમેન્ટની અંદર મને આપવાનો છે. એકસો વીસના સાઠ ટકા કેટલા થાય છે, આનો જવાબ પણ તમારે મને કોમેન્ટની અંદર આપવાનો છે. તો આ ત્રણ એક્ઝામ્પલ તમને આપ્યા છે, આગળ જે એક્ઝામ્પલો ગણેલા છે એના જેવા સેમ જ છે. તો તમારે ગણી અને મને કોમેન્ટની અંદર આનો આન્સર આપવાનો છે. આપણી ચેનલને LIKE અને Subscribe કરવાનું ના ભૂલતા.